વડોદરા જિલ્લાના સોખડા ગામે સ્વ રમાબેન આંબેડકર જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા સોખડા ગામ રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા સોખડા ગામ રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો. ચારસો પંચોતેર મહિલાઓએ ટ્રીટમેન્ટ લીધી હતી. આ કેમ્પ અનુસૂચિતના મોરચાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત, પ્રભારી મહામંત્રી શ્રી તેમજ ડોક્ટર સાહેબ દીપકભાઈ પટેલ, તમામ ડોક્ટર, તમામ વિભાગના અલગ અલગ ડોક્ટરો પણ, સોખડા ગામના સરપંચ, ગ્રામજનો, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રોહિત, કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
સાહેબ, જે રીતના કેમ્પ રાખવામાં આવ્યો હતો, તો શું કહેશો?
મા રમાબાઈ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા તરફથી દેશમાં સર્વપ્રથમ એક આગવો અભિગમ રાખી તે દલિત શોષિત મહિલાઓ, દાખલા તરીકે અનુસૂચિત જાતિ, એને પહેલી વખત મેડિકલ ચેકઅપ આ રીતે સામૂહિક રીતે જિલ્લા કક્ષાએ કોઈ સ્થળે અને દરેક જિલ્લામાં એક હજારનું ટાર્ગેટ આપેલું છે, પણ એમની સ્થિતિ પ્રમાણે એ ચેકઅપનું અત્યારે ચાલી રહ્યું છે અને આખા ગુજરાતની અંદર આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
આપનું શુભ નામ?
બુધાભાઈ શંકરભાઈ મહિડા, હું આ વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાનો પ્રભારી છું.
ચલો સ્ટાર્ટ.
આજ રોજ મા રમાબાઈ જયંતિ નિમિત્તે આયોજિત મહિલા આરોગ્ય તપાસણી કેમ્પ વડોદરા જિલ્લાનો આજે સોખડા મુકામે આયોજિત થયો હતો. આ કેમ્પમાં લગભગ ત્રણસોથી ઉપર મહિલાઓએ ભાગ લીધો છે. આ કેમ્પ સંયુક્ત રીતે અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલના સહયોગથી થયો છે. આ કેમ્પની અંદર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, ડોક્ટર સેલ તરફથી ડોક્ટર પંખી સાહેબ, ડોક્ટર દીપકભાઈ, આપણા પ્રદેશના પ્રભારી અનુસૂચિત મોરચાના તેમજ વિવિધ આગેવાનો હાજર રહી આ કેમ્પને સફળ પાડ્યો છે.
આપનું શુભ નામ?
Doctor Deepak Patel, B J P doctor cell.
Subscribe now and press the bell icon. Never miss an update.